મિત્રો, જો તમે હજુ સુધી તમારો આયુષ્માન કાર્ડ નથી બનાવ્યો તો હવે ઘરે બેઠા તમારા મોબાઈલથી આયુષ્માન કાર્ડ બનાવી શકશો અને હા, આયુષ્માન કાર્ડ તરત જ ડાઉનલોડ પણ કરી શકશો. તો ચાલો મિત્રો, આયુષ્માન કાર્ડ કેવી રીતે બનાવવો તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈએ. એના પહેલાં જો તમે આપણી ચેનલ ઓનલાઈન કલ્પેશમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હું કોઈપણ વિડીયો મૂકું તો મારો વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. સૌ પ્રથમ તમારે પ્લે સ્ટોર પર જઈ સર્ચ કરવું આયુષ્માન એપ. આ ઓફિશિયલ એપને ઇન્સ્ટોલ કરી લેવી. પછી ઓપન કરશો તો આવું પેજ ખુલી જશે. તમારે નીચે એક્સેપ્ટ પર ક્લિક કરી દેવું. હવે તમને દેખાશે, લાભાર્થી પોતાનો આયુષ્માન કાર્ડ આયુષ્માન એપથી જાતે જ બનાવી શકશે. હવે તમારે નીચે આવી લોગિન પર ક્લિક કરવું. હવે તમારે લોગિન એઝમાં બેનિફિશરી સિલેક્ટ કરવાનું, કારણ કે આપણે પોતે જ કાર્ડ બનાવી રહ્યા છે. પછી નીચે કેપ્ચા કોડ જેવો છે તેવો કેપિટલ કે સ્મોલમાં દાખલ કરી દેવો. પછી નીચે તમારો મોબાઈલ નંબર નાખી વેરીફાઈ પર ક્લિક કરી દેવું. પછી તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરી દેવો. નીચે ફરીથી કેપ્ચા કોડ દાખલ કરી લોગિન પર ક્લિક કરી દેવું. જો તમને આવી એરર આવે તો તમારે તમારા મોબાઈલમાં લોકેશન ઓન કરી દેવું. પછી ફરીથી લોગિન પેજ પર આવી કેપ્ચા કોડ દાખલ કરી, મોબાઈલ નંબર નાખી, ઓટીપી નાખી લોગિન પર ક્લિક કરશો તો સર્ચ ફોર બેનિફિશરીવાળા પેજ પર આવી જશો. હવે અહીંયા નીચે આવશો તો તમારા પરિવારમાં જેમની ઉંમર સિત્તેર વર્ષ કે તેથી વધુ હોય તેમનો કાર્ડ બનાવવાનો હોય તો અહીંયા ક્લિક કરી બનાવી શકો છો. અને જો તમને આ કાર્ડ કેવી રીતે બનાવવો તેની સંપૂર્ણ પ્રોસેસ જોવી હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જોઈ શકો છો અને વિડીયોના અંતમાં પણ આ વિડીયો જોવા મળશે તમને. હવે મિત્રો, આપણે સિત્તેર વર્ષથી નાની ઉંમરના નાગરિકો માટે નોર્મલ કાર્ડ બનાવવાનો છે, તો આપણે ઉપર અહીંયા આપણી ઇન્ફોર્મેશન નાખવાની રહેશે. સૌથી પહેલાં સ્કીમ પર ક્લિક કરશો તો તમારે અહીં પીએમ જય સિલેક્ટ કરવાનું રહેશે. પછી નીચે સ્ટેટમાં ગુજરાત, તમારું જે રાજ્ય હોય તે સિલેક્ટ કરી લેવું. પછી નીચે સબ સ્કીમમાં ક્લિક કરશો તો કેટેગરી આવશે. પહેલું ઓપ્શન છે આશા. જો તમે આશા વર્કર હોય તો તમે આ સિલેક્ટ કરી આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે એ ડબલ્યુ ડબલ્યુ એ ડબલ્યુ એચ એટલે કે આંગણવાડી વર્કર, જો તમને લાગુ પડતું હોય તો આ સિલેક્ટ કરી લેવું. પછી બીઓસી ડબલ્યુ એટલે કે શ્રમિક વર્કર, જે લોકો કન્સ્ટ્રક્શનનું કામ કરતા હોય તે. હવે મિત્રો, આમાંથી કોઈ પણ લાગુ ન પડતું હોય તો તમારે સૌથી છેલ્લો ઓપ્શન પીએમ જય સિલેક્ટ કરી લેવું, જે રેગ્યુલર કાર્ડ માટે હોય છે.
સિલેક્ટ કર્યા પછી સર્ચ બાયમાં ક્લિક કરશો તો ત્રણ ઓપ્શન બતાવશે. જો તમને તમારી ફેમિલી આઈડી ખબર હોય તો નાખી શકો, અથવા તો આધાર નંબર જ સિલેક્ટ કરવાનો. સિલેક્ટ કર્યા પછી નીચે તમારો જિલ્લો પસંદ કરી લેવો. પછી આધાર નંબર નાખી દેવો. નીચે કેપ્ચા કોડ દાખલ કરી સર્ચ પર ક્લિક કરવું. હવે તમને નીચે દેખાશે તમારા પરિવારની ફેમિલી આઈડી. સોર્સમાં એનએફએસએ એટલે કે રેશન કાર્ડથી તમારો આયુષ્માન કાર્ડ બનશે. હવે જેમની કેવાયસી થઈ ગઈ હોય તે મેમ્બરના બાજુમાં ડાઉનલોડ કાર્ડનું ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરી તમે કાર્ડ ડાઉનલોડ કરી શકશો. હવે મિત્રો, જો મેમ્બરના નામની નીચે આઈડેન્ટિફાઈડ લખ્યું હોય તો જ તમે જાતે કેવાયસી કરી શકશો. અનઆઈડેન્ટિફાઈડ લખ્યું હોય તો તમારે નજીકના સ્વાસ્થ્ય કેન્દ્ર પર જઈ કેવાયસી કરવાની રહેશે. હવે મિત્રો, જેમનો કાર્ડ બનાવવાનો છે તેમના નામની સામે do e KYC લખ્યું હશે, તેના પર ક્લિક કરવાનું. પછી તમારે આધાર ઓટીપી સિલેક્ટ કરી લેવાનું. પછી વેરીફાઈ પર ક્લિક કરવાનું. પછી અહીંયા કન્સેન્ટ માંગશે, તમારે વાંચી લેવું. પછી ટીક બોક્સમાં ટીક કરી અલાઉ પર ક્લિક કરી દેવું. હવે મિત્રો, તમને અહીં બે ઓટીપી આવશે. પહેલો આધાર ઓટીપી, જે આધાર કાર્ડની વેબસાઇટથી આવશે, અને બીજો મોબાઈલ ઓટીપી, જે એનએચએ તરફથી એટલે કે નેશનલ હેલ્થ ઓથોરિટી પરથી આવશે. તમારે પહેલાં આધાર ઓટીપી દાખલ કરવો. પછી જેમ તમે મોબાઈલ ઓટીપી દાખલ કરશો તો તમારી ઓથેન્ટિકેશન સક્સેસફુલ થઈ જશે. હવે તમે ઈ કેવાયસીવાળા પેજ પર આવી જશો. મિત્રો, અહીં ઉપર તમારે બરાબર જોઈ લેવું, જેમની કેવાયસી કરવાની છે તે જ વ્યક્તિ સિલેક્ટ છે ને, કારણ કે અહીં એરર પણ આવી શકે છે. તો મિત્રો, મારે આ રાઠોડ રાહુલનું ઈ કેવાયસી કરવાનું છે એટલે ઉપર રાહુલને સિલેક્ટ કર્યું. પછી ફરીથી ઈ કેવાયસી કરવા આધાર ઓટીપી સિલેક્ટ કરી લેવું. પછી વેરીફાઈ પર ક્લિક કરવું. પછી કન્સેન્ટ પેજ પર યસમાં ટીક કરી દેવું. પછી અલાઉ પર ક્લિક કરી દેવું. ફરીથી બે ઓટીપી આવશે. આધાર કાર્ડનો ઓટીપી આધાર ઓટીપીમાં નાખવાનો, એનએચએ વાળો ઓટીપી મોબાઈલ ઓટીપીમાં નાખવાનો. જેમ બંને ઓટીપી નાખશો તો તમને ફોટો કેપ્ચરનું ઓપ્શન દેખાશે. તમારે અહીં તમારી લેટેસ્ટ ફોટો પાડવાની રહેશે. જેમ તમે કેપ્ચર ફોટો પર ક્લિક કરશો તો પરમિશન માંગશે, અલાઉ કરી દેવી. પછી તમારા મોબાઈલનો કેમેરો ઓપન થઈ જશે. તમારે એક સારો ફોટો ક્લિક કરવો, કારણ કે આ જ ફોટો તમારા આયુષ્માન કાર્ડ પર આવશે. હવે ફોટો ક્લિક કરી યસ પર ટીક કરવું. પછી તમારો ફોટો અહીં આવી જશે. હવે નીચે આવશો તો "Do you have mobile number?" એમાં યસમાં ટીક કરવું. નીચે જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો મોબાઈલ નંબર નાખી દેવો. પછી વેરીફાઈ પર ક્લિક કરવાનું. ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરી દેવો. તમને મોબાઈલ નંબર વેરીફાઈડનો મેસેજ પણ આવી જશે. ઓકે પર ક્લિક કરી દેવું.
હવે અહીં રિલેશન વિથ ફેમિલી હેડ. તો મિત્રો, આયુષ્માન કાર્ડ બનાવવાનો સોર્સ રેશન કાર્ડ છે. તો રેશન કાર્ડમાં જે કુટુંબના વડા હોય તેમના સાથે તમારો સંબંધ શું છે તે સિલેક્ટ કરવાનો. સિલેક્ટ કરી લીધા પછી અહીંયા જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનું જન્મનું વર્ષ સિલેક્ટ કરી લેવું. પછી તમારા એરિયાનો પિનકોડ નાખી દેવો. નીચે જો તમે ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરવું, સિટીમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરી લેવું. પછી સિટી સિલેક્ટ કરી લેવી. તમારો જે વોર્ડ આવતો હોય તે સિલેક્ટ કરી લેવો. જો વોર્ડમાં ખબર ના પડતી હોય તો ગૂગલ પર જઈ સર્ચ કરી લેવું, તમને મળી જશે. વોર્ડ સિલેક્ટ થઈ ગયા પછી સબમિટ પર ક્લિક કરવું. હવે તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ છે એવો મેસેજ બતાવી દેશે. મિત્રો, તમારો આયુષ્માન કાર્ડ બની ગયો છે. હવે ડાઉનલોડ કરવા તમારે ઓકે પર ક્લિક કરવાનું. પછી તમે કેપ્ચા કોડ દાખલ કરી પ્રોસીડ પર ક્લિક કરશો તો આ પેજ પર આવી જશો. નીચે તમે સ્ક્રોલ કરશો તો તમને દેખાશે રાઠોડ રાહુલ, જેમનું ઈ કેવાયસી કમ્પ્લીટ કર્યું તેમનો કાર્ડ બની ગયો છે. બાજુમાં ડાઉનલોડ કાર્ડનું ઓપ્શન પણ બતાવી દેશે. હવે તમે ડાઉનલોડ કાર્ડ પર ક્લિક કરશો તો જેમના કાર્ડ બની ગયા છે તેમના નામ દેખાશે. તમારે જેમનો કાર્ડ ડાઉનલોડ કરવાનો હોય તેના પર ક્લિક કરવાનું, તો તમને નીચે ડાઉનલોડ, પ્રિન્ટ અને શેરનું ઓપ્શન પણ દેખાશે. તમારે ડાઉનલોડ પર ક્લિક કરી દેવાનું, કાર્ડ ડાઉનલોડ થઈ જશે. પછી ઓકે પર ક્લિક કરશો તો તમે જોઈ શકશો ફાઇનલી તમારો આયુષ્માન કાર્ડ બની ગયો છે. મિત્રો, હજુ પણ તમને કાર્ડ બનાવવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તમારી હેલ્પ કરીશ. અને હા મિત્રો, મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને Online Kalpesh ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતો રહીશ.